વરસાદને કારણે અમદાવાદ પાણી પાણી. બોપલ ઘુમાનો મુખ્ય માર્ગ જળમગ્ન થયો છે. અમદાવાદનો ઘુમા વિસ્તારમાં જળબંબાકાર, ઘૂંટણસમા પાણીથી ભરાયું. ઘુમા આરોગ્ય કેન્દ્ર પાણી ગટરમાં જવાની જગ્યાએ બહાર નીકળ્યા. વરસાદને કારણે અમદાવાદ પાણી પાણી થઈ ગયું. બોપલ અને ઘુમાનો મુખ્ય માર્ગ જળમગ્ન થયો છે. જ્યાં જુઓ ત્યાં વરસાદી પાણી જોવા મળ્યા. પાણી ભરાવાને કારણે લોકોને હાલાકી સર્જાઈ છે. અમદાવાદનો ઘુમા વિસ્તાર કે જે જળબંબાકાર થયો. વરસાદને કારણે જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી જોવા મળ્યું છે. ઘૂંટણસમા પાણીથી ઘુમા આરોગ્ય કેન્દ્ર પાણીથી ભરાયું. પાણી ગટરમાં જવાની જગ્યાએ બહાર નીકળ્યા.
કારણ કે વરસાદના કારણે ઠેર ઠેર વરસાદી પાણી છે તે ભરાઈ ગયા છે અને આ વરસાદી પાણી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની કામગીરી છે કે જે છતી કરી છે. પ્રી મોન્સૂન કામગીરી માત્ર કાગળ પર રહી તે બાબત સ્પષ્ટ જોવા મળી રહી છે. ઘુમા જે આખો વિસ્તાર છે, ઘુમા બોપલ ઘુમાનો આ મુખ્ય રોડ છે અને આ ઘુમાના દ્રશ્યો જોઈ શકાય છે કે અહીંયા કઈ રીતનાની પરિસ્થિતિ સર્જાયેલી જોવા મળી રહી છે. સામે જ જોઈ શકાય છે કે સામૂહિક આરોગ્ય કેન્દ્ર આવેલું છે, ત્યારે આરોગ્ય કેન્દ્રની અંદર લોકો સાજા થવા માટે જશે કે બીમાર પડવા માટે જશે તે પણ એક સવાલ ઉઠી રહ્યો છે, કારણ કે અહીંયા જ અંદર જવાનો કોઈ માર્ગ જ નથી રહ્યો. જળબંબાકારની સ્થિતિ અહીંયા સર્જાયેલી જોવા મળી રહી છે. તંત્રના પાપે અહીંયા લોકો છે હાલાકી ભોગવવા માટે મજબૂર બની રહ્યા છે. બીજી તરફ ડ્રેનેજ અને જે ગટરો એટલા માટે હોય છે કે ગટરની અંદર આ પાણીનો નિકાલ થાય, પરંતુ અહીંયા પરિસ્થિતિ વિપરીત જોવા મળી રહી છે. પાણી ગટરની અંદર નથી જઈ રહ્યા, પરંતુ ગટરની બહાર આવી રહ્યા છે અને રોડ રસ્તા પર ફરી વળ્યા છે. ત્યારે આ પરિસ્થિતિના કારણે આસપાસના રહીશો પણ અનેક મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે અને અનેક લોકો અહીંયા બીમારીમાં પણ આવી ઝપેટામાં આવી રહ્યા છે, કારણ કે એક તરફ વરસાદી પાણીનો ભરાવો, બીજી તરફ ડ્રેનેજમાં પાણી જવાની બદલે જે ગટરના ગંદા પાણી છે તે બહાર રોડ રસ્તા પર ફરી વળ્યા છે અને આરોગ્ય કેન્દ્ર જ આખું આ વરસાદી પાણીની અંદર જે આખા ફરી વળેલું જોવા મળી રહ્યું છે, જેના કારણે સ્થાનિકોને ભારે હાલાકી ભોગવવા માટે મજબૂર થવું પડી રહ્યું છે. કેમેરા પર્સન મનીષ વાણિયા સાથે આયુષ યાજ્ઞિક, Sandesh News, અમદાવાદ.